ઓ રાજુ, ઓ રાજુ, ઓય.
અલે કોણ લે? ઓહો ઓહો ઓહો, તારા રાતનો તો બસ રાજુ રાજુ કરી બે હું મેં રોટલા ની ખબર પડતી.
મારે ના અહીં માર જોડે આઈ બે
હું
બે નકર મેં મરી જે.
હું બે હોય ગાડી પાણી પીવું? હા, પાણી પીવું તારા ડોહલા
અમે તો પોની નહીં પીવું, દોયરું લેતા એટલે ઘરા પૂછ થઈ જાવ, મરી જ જવું.
તાવું પીવું બેટા દોરું લેતા હું તારા દસ પાણી લાઈન આવું લાઈન જ્ઞાન લાઈન મળતો તો હું નહીં હારા ડોહલા.
હા, લે લે, ઝેર લે, ઝેર જ પી જવું મારે.
હમ લાઈન ઉપર જતો રે મને.
ઝેર લેતા,
હા,
ઝેર લેતા પી જવું. એમ તો નહીં મારું ભાઈ, અમે એમ નહીં મારવાનું મારે.
યાર પાણી પીવું ને
તું તો જે હોય દોરું લેતા એટલે ઘણા પોખાઈ થાય.
દોડ મી કરાબો ખવડાવી દે,
તારે મારે મારવું.
મારવો જ છે.
હા જા રાજુ બેટા, આય આય, એક વાત કહું
ઓહો ઓહો, કે ને
બેટા, તું તો મને શાક નો રોટલો નહીં આલ્યો તારા દી, પણ
એટલે અત્યાર સુધી કોણ હાલે? હા,
તું મને એટલું જ ખવડાવ.
કોણ હાલતું તાતા સુધી
જા, પેલા ચાર ભાઈ એમ બોલાય તાય, એક વાત કેવી છે.
યાર?
ચાર ને ભેગા કરે.
ના લાગે હે ને આ ડોલા પોહો ખજાનો તેમાં ચાર જણા ભેગા કરવા એમ કે હે, પણ વાંધો નહીં, મેં એકલો જ ખજાનો લઈને આવી જેવો.
જા બેટા જલ્દી, ચાર ના નખા, અમાર બહુ ટાઈમ નહીં માર જોડે, અમાર ટાઈમ નહીં માર જોડે, બહુ ટાઈમ નહીં માર જોડે
હા, ટાઈમ નહીં.
બેટા, માર જોડે ટાઈમ નહીં એમ
તમ શું થયું?
નહીં એમ અમારે હે ને બધું દુઃખ બધું વીતે અમારે.
ફોન બોન લાવું?
પોની ના, પોની નહીં પીવું અમારે.
હમ તા પગ દબી આવ્યું તા?
ઝેર લેતા મેં ઝેર જ પી જાઉં.
ના, આવું ના કહેશો. પગ દબી આવ્યું લાવ.
ના બેટા, મારે એવું ના કરે.
હમ તો તમે ક્યાં ના બોલાવાનું કહો એટલે.
ચાર નો બોલાતા તું, તને એકલા નહીં, ચાર ના એ તો હ તું તો ચાર ભાઈ બોલાતા પછી કહે તને એકલા નહીં.
હમ તમ ક્યાં ના ચંપ્યા કરવાના? હું હો
જા બોલાવવા જ પડશે, નકર પછી મેં પછી એટલે.
બોલાવ જ પડશે. એ બાપુ, ઓ બાપુ, આ બાપુ તો કઈ આગળ ના આવી ગયા. ખજૂરો બજારો વાત ચાલતી હતી આગળ, મને કઈ આગળ ના આવી ગયા બાપુ.
શું થયું બેટા? આ તો કતી ઘૂમતો તમે તને ચાર ભાઈ બોલાવવા નતો મોકલ્યો?
ઉઠતા હતા
ચાર ભાઈ બોલાતા
બોલાય જતો તો, પણ તમને આ ઊંઘીલા જવા તો પાછું આવ્યો પાહો.
જા, ચાર ભાઈ બોલાતા.
હમ અને એવું કહું બાપુ, ખજૂરો બજારો કહેજો કહો.
બેટા, ચાર ભાઈ બોલાતા પછી કઈ
તમે ચાર ભાઈ ચમ બોલાવાનું કહો?
બકા એ મારા છોકરા જા, તને એકલા ના કહેવાય બધું વાત બોલે તને.
આ મોટા ને ઉપર તો લે.
લાય હ.
અરે આ ચાલો પાર બતાવો મોટો.
બાપુ બાપુ લે બાપુ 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 જતા રહ્યા.
અરે આ બાપુ જતા રહ્યા.
બાપુ અરે હું લે કેમ રો?
એટલે બાપુ જતા રહ્યા?
ના, બાપુ જતા નહીં ગયા. બાપુ આપડે બોલાવે.
બાપુ બોલાવો.
હવે યાર કીધું ત્યાં કી હું તો એકદમ બી ગયો. બાપુ જતા રહ્યા.
બાપુ બોલાવે એટલે કોક ખજાનો છે, એટલે ખજાનો આમાં બોલાવતા.
આપણે બે પેલા.
હા, આપણે બે નાખીએ.
અરે ઉભા રે લે, અરે મન સંગાત કરો. મારા નાવા જતા રહ્યા. મારા જો એક પેલા બોલાવા જવાનું હો, ત્યારના ભેગા કરવાનું કે હા ડોહલો એટલે હું ક કી હે ગયો. જવા દે પેલા બોલાવા.
હા હા બાપુ,
બાપા હું થઈ બાપુ
આ બધું વચ્ચે વચ્ચે નાખ્યું બાપુ.
બેટા,
પગ દબાવ બાપુ.
લા પગ દબાવ બાપુ.
રાજુ ચો જ્યો?
રાતો ને એવા છે બાપુ, બોલો શું કામ હતું અમારું?
અમારે રાજુ ને બલ્લુ ને બે છે.
લે આ બલ્લુભાઈ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. અલે આ બાપુ આપણે બોલાવે હ.
શું થયું?
એ તો મને ખબર નહીં, પણ આ બસ શિયાળામાં ભેગું ભેગું કરવાનું કે હે ચાર જણા.
એ એ પહેલાથી નાટક જ કરે ડોહલું મારું વાળું.
ડોલ નાગે વાળું ને કઈ
ઓહો, મારે એક તો યાર હમણાં પેલું બેંકમાં જવાનું પૈસા લેવા.
હેલો તાર પછી જઈએ બેંકમાં જવું.
હા, એમાં ડોલો બોલાવે એટલે આવું ભાઈ પાછળ.
પેલા બેન તો કહી દીધી વાત, મારે માં ઉપડી ગયા દોઢ દોઢ. આમાં આપણે બે છીએ.
હા, હેડો તો આપણે જઈએ તો બીજું શું.
એવા તો આવશે. હા, શેતરનું કામ કરતા શી.
બાપુ વીતા હા વગર કોઈ
ના ના બેટા, એવું ના કહે.
લા પગ દબાવું.
મારા રાજુ ને એવા નથી.
હા, આયા રાજુ ને હવે બસ પગ બે આયા.
આવો
આવવા દે પછી તો મને એક વાત કહું.
બાપા બોલા
મેં વરાય કે કે કરતો હતો, પણ આ તો મારો સમય મારે બહુ સમય નહીં, એટલે મારે આવું પડ્યું.
ના બાપુ, આ બાજુ આ પગ પર. હા
મને હું જોન દવાને લઈ આવજો.
બાપુ, કોઈ બતાવું તો મને બતાવી દો.
વરસાદ બહુ ચાલુ છે.
બેટા, આવવા દે બધો.
ડોલા
લે લે ડોલા ત્યારે બોલાઈને આવ્યો.
તમે ચારે એવા તા આ પગ
હું ક્યારે એવા
બાપા પગ દબાવો.
દબાવવા મારા ના ચમ આ બધું મળ્યું?
ગોગરો દબાઈ જાવ કઈ પતાઈ દઉં.
એ તું
એ બાપા નીચે તો હા મારું
બાપ.
એ બાપા, હું લઈ જાઉં,
જમીન
મારું
જા
હું પકડાય, હું લઈ જાઉં બરાબર.
બગાડે બાપા ભૂલે. હું હતો
જમીનના રૂપિયા
એમ ના ના હાલતા બાપુ, હું લઈ ગયો તમે સેવા કરે,
જમીનના રૂપિયા બધા વાપરી ગયા, ગણી ગયા, મને રૂપિયા ના આલ્યો.
હું સેવા કરે તમારે.
હું ક્યાં કરે બાપા?
અરે બાબુ, બાબુ
ખાવા નહીં આવતું કોઈ. બેઠા તું ટોટે ઉપર બેઠા તું મારા એ ભાઈ ગયેલો મારા.
ગોગરામાં બેસી
હું જાય હતી અહીં નીચે હળદ તમ બોલાયા.
ક્યારે ક્યારે ના બોલીને આવ્યો પાછું જવાનું કહું માણસ એના બેસી જા ફોન.
બાપા બાપા મને વાત કોને બાપા પેલી વાત કોને મને એકલા
અમારે તો ટાઈમ નહીં. તો તમને ચમ ભેગા કર્યા ખબર?
તું
આવ મને હરખું પેલી એવું નહીં કરવા દેતો, શાક નહીં હાલતો,
મને ખબર છે હું લઈ જાઉં બાપા,
રોહલા મરીએ છે આખી પાર આવો.
બોલાઈ જાઉં.
હું લઈ જાઉં બાપા.
ના બોલાઈ જાઉં, હું જ્યાં કરે.
મને કે નહીં રહું મારા.
આ બેસી આ કરજો તમે લઈ જઈએ.
અરે ડોલા આટલી વાતમાં તું કેમ ભેગા કરે હાના?
મને તમારે તારા અમે કોક એક જણ લઈ જાઓ તમારે ઘેર, આવો
હા હું લઈ જાઉં.
હું આના પેન્ટ નાહી દઉં રોડ ઉપર ચડાવી દે ચોકો.
સેવા નહીં કરતો. તમને મોટા કર્યા એ અમારી મરજી દ્વારા.
આવું નાઈ દે ને આવો ને કાંઈ. અરે કાયમ એમ કરે, કાયમ જ લાઈ પોણી લઈ ગયા.
ના, રોજ રોજ નવા નવા નાટક મારે છે કોમો ધોઈ લઈને આવે.
તું તું માગશે ઘરે બહુ ખાવા નાઈ દે.
ના દે ગેડો
મેં નહીં કરો
ખબર નહીં પડતી.
મારે જ ને.
આજે ઘર છે ને આખું નાખું ગેડો.
બાપા નું હે.
બેટા.
બાપા મારી નાખીને જમીન આપણા નોમ છે ને,
હા
મારી હજુ જમીનો હજુ મારા મારા નોમે અમે જતી રહી ને તો તમારે
નોમ
એવું
જમીન આપણા પાસમાં જાય. આપણને મર્ડર કરતી જ.
માટે જતો છે રમા આપણે નહીં કર્યું માટે જતો રહેવાનું.
અમને તો ના જતો રહે એવું લાગતું હતું, જતો રહે કીધું પાછો આવ્યો તો પણ ઉઠો પાછો.
હજુ તો જમીનનો દસ્તાવેજ નામ કરવાનો.
યા બાપુ ગયા, બાપુ
લે બાપુ ગયા.
તમે તાર રહો એક જ, મેં તો ઘેર
ગયા.
બાપુ
કોને મારી નાખ્યા?
મેં તો ઘેર જવું મારે કોઈ લેવા દેવા નહીં.
આ મારી નાખીને જતો રહ્યો યાર.
અલે આવું ના હોય.
કાયદેસર કેસ કરવો પડવાના પર મને મારી નાખ્યા. પોલીસ બોલાવી પડે,
કેસ કરો કેસ.
કેસ કરવો પડે.
બાપા બાપા
અરે મરી જશે મરી જશે એટલે
એમ મારી ગયા તો મજા આવે.
હા મરી ગયા
જો જોતા આવડે ગયા.
શું કરીએ?
પાણી લાવો, પાણી સંકોટ થોડું.
યા પાણી લાવવું.
હા, બાર હાથનું લાવો. લાવો.
યા બાપુ જતી રે.
બહુ થઈ ગયું એટલું તો. લે બાપુ દે આયા, ઉભા થઈ ગયા બાપુ. હો
બાપા બાપા
બેટા હું ઊંઘ તો તા તો
ઊંઘો તો અમારા મનમાં જતા રે.
હવે જતા રે.
જવાનું હતું મારે જોવાનું. મેં તો ઊંઘ
બાપુ તો જીવન
હું તો આ કોક ક્યાં નંબર ક્યારો નહીં એમાં તો પેલો તમને ગોગો તો ભાઈ નાહી ગયો.
બેટા, મને તો ઊંઘ આવી હતી એટલે ઊંઘે તો કદી.
આપણી વાત કરો આપણે બાપુ.
મને કહો
બાપા બાપા મને બાપા બાપા
ના મન મને મને
બાપા બાપા કરીને મારો ઘોઘરો દબાઈ દેશો તમે તો.
એ તો પેલો બલ્યો.
બાપા એ તો પેલો બલ્લુ કે રે દબાઈ.
મારો ઘોઘરો દબાઈ ગયો.
હા ચીનો નો એવો પાછો
બાપા
હમ
તો એ ગોગો તો ભાઈ નાહી ગયો.
બાપા
બો રાશિ બી લઈ આવ્યો.
વાહ, આ મરતા નો બતાવી દો. અમે વ્યક્તિ લઈ સુતાઈ ને
હા
ખાવાની યાર મેં ખાવાની હાલ તો ખાવાની હાલ
તમને ચમ બોલાયા ખબર?
એટલે બાપા એ તો
તો
તું જુઠ્ઠું જુઠ્ઠું ના બોલે ને.
બજારું.
અહીં મારા તારે
બાપુ ખાવાની હાલ તો તમારે
બાપા બાપા પેલું ખજાનો બજારું.
આ દોસ્તો હું મોકલો.
જો આ ખજાનો એટલે તમને હું કેવા બોલાવે ખબર? તમારે ચારા મેં મને કોક લઈ દો તૈનો અમે રંગા ને આવો તો મને સાથે નહીં આવતો તમારે તૈનો મને ઉઠાવવા તમારા ઘેર.
મારે નહીં લઈ જવા તમે.
મારે નહીં લઈ જવા.
ના બેટા, બેટા વાત કહું
જ્યાં કરશે રાજ્યો રાજ્યો જ્યાં કરશે
રાજ્યા હાથે તું
હમ
બેટા, એનું ક્યાં બોલાયો મેં?
રાજ્ય હતા હા યાર, મારા બોર ચાલુ કરવો હતો.
આ મેં એકલો આવ્યો. આ તમારા ભાગ ભાગ નહીં લેવાનો,
હા,
એ તો ભાઈ તો જમીન આજે છે બાકી
નહીં લેવાનો કશા.
એ તો કરીશું ભાઈ બધું. આ ડોલો તો નહીં ચાલુ
બેટા, વી વીઘા જમીન મારી હજુ
ભાગનો તમે
વીસ વીઘા
મારા નોમાં મેં જતી રહે તો તમારું.
એ તો મારા તો થવા આવશે.
જો ડોહા પર ખજનો વજનો હશે ને એ મી લઈ લે, જતા રહો.
વીસ વીઘા જમીન ચાર વીઘા તો હું વાવું. આ તાર બોર ચાલુ કરી આવે બે આપડે બે અમે બે તો વાવીએ નવ વીઘા તો તમે
તો કોણ હું આવું
બેટા, બાબાની વાત નહીં,
ડોલા ખવડાવજે તું એક ભાગે હે
ખવડાવજે તું આવ.
વેકવાન થશે ને તો તમારે એ તો વેકાય નહીં જમીન મારા નોમાં.
એ તો તમે મળજો એટલે મારું નામ થવાની.
એટલે રામ ના ગયા.
એ તો ના થાય નોમાં તમારા બેટા.
હું બેટા બેટા કરું, હું બેટા બેટા કરું. પેલા ત્રણ ને ભાઈ તો તું બાહુ મને તો નહીં કરું.
બેટા બેટા મારે ના
આમાં બેટા આવ્યું તને કે મને આવું રોટલો નહીં હાલતો, શાક નહીં હાલતો, તાર ખવડાવું તો કાંઈ નહીં ખવડાવું.
જા શાકનો રોટલો ને ડુંગળી લેતા
રોટલો ડુંગળી ના મળે કશું ના મળે. તમને હા એમ કરો, જમીન બધું લખેલો
બધું થશે.
હમ
હવ તારા નોમાં કરી ગાલું જમીન તમારે શાકનો રોટલો ખાવ.
આ જમીન વીએ વીએ વીઘા જમીન માં નોમે કરી નાખો અને કશું હંતાયેલું હોય જૂના જમાનો તો કે મને કહો.
જૂના જમાનામાં તો બહુ હંતાયેલું મારે પેલા ખંડરમાં ડેગરો ને એવું
હું હંતાય હું હોનાનું
હોનાનું જા લઈ પેલો નાગ રે પોચ ડંખ વાળું
તો પછી શું કરવાનું મારે?
દૂધ પીવડાવવું પડે તારે.
દૂધ બૂધ બધું પીવડાય તો
દૂધ પીવડાવીને એવું મેં ડેગરામ કાઢી તો પેલું ખંડર હે ને તને વાત કરું કોઈને કહેવાનું નહીં.
હમ પેલા તૈન ના ના ગયા તૈન ના આલું ને.
તઈને ના આવતો ભાગ. હમ જા શાક રોટલો બને, મને આરામ કરવા દે.
હા આવું કહો ના કહું.
કોઈને કહેતો ના. હા, હું વરે મને બેટા.
અરે બાપુ પાણી પાણી પીવું હોય બાપુ, પાણી પાણી પીવું હોય, પાણી પાણી પીવું હોય
ના બેટા, મને કદી બેટા ઉધરો થઈ જઈએ. કાલે મને દવાખાને લઈ જજે, દવાખાને લઈ જજે બેટા.
જતા ના રહો પછી. હા કાલ તો લઈ ગયા દવા આટા જવું હોય
અત્યારે નહીં બોલ રાત
તો આવું ઉધરો ખા તો મને પેલું
બેટા. અમાર મારજો તો જમીન દેખાડા મારજો જમીન ખાવા દો, સારું સારું ખાવા દો.
ખાવા દો, આમાં મારા ચાર ભાઈઓ આલે ના, આ મારો રાજુ હતો આ ખવડાવે મને, એટલે સારું સારું બોલવું પડે મારે, નકર મારે જોયું તો તે ખરામ જમીન. અમારે જુઠ્ઠું જ બોલવું હોય તો જ ખાવાનું હશે, નકર આ લોકો મને હાલે નહીં ખાવાનું. ઊંઘવું મમ્મી તો રોટલો બનાવજે ને લાપસીનો શીરો તેલ વાળો, બધા એવું ખવડાવજે મને.
એ બાપુ, બનાવો બનાવો શીરો બનાવો, શીરો બનાવો ચોખાજીનો. હો,
હા હવે બનાવો તમે તાર, જુઠ્ઠું જુઠ્ઠું જ બોલવું હોય. ખાવા દખલ કે મરી જશું અમને અમને.
લેતા આવો શીરો.
હવ કદીક વાર એને આવે દે, અત્યારે તો ખાધ્યું ગરમ લાપસી વાળું
હા, ગરમ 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 શીરો.
ગરમ ગરમ શીરો. હું તોય શીખી લાવ્યો આવું બધું.
ડોલા સારું સારું બનાવી ખવડાવવું પડશે તો જ મારા ભાગમાં ખજાનો આવશે, નકર નહીં આવો. ખજાનો હંતાયેલો હોય ને, એટલે ખાવા શીરો બીરો બનાવી ખવડાવું ડોલાને તો હારા ના. ને પછી જતો રહ્યો ને તો મી એ રહ્યો ને ત્યાં તઈ એ રહ્યા.